નમસ્કાર, સ્પાર્ક ટુડેમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે નમ્રતા મહિડા. Vadodara માં દેશની સૌથી મોટી ઇન્ટરનેશનલ મેરેથોન યોજાવા જઈ રહી છે. દસ મેરેથોન હજી સુધી પૂરી થઈ ગઈ છે અને હવે ઇલેવન્થ એડિશન સાતમી જાન્યુઆરી યોજાવા જઈ રહી છે, જેને લઈને લોકોમાં ઘણો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. આપણે અત્યાર સુધીમાં ઘણા બધા એની પર ટોક પણ કરી ચૂક્યા છે. તો દર્શક મિત્રો, અગિયારમી આજે વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન યોજાવા જઈ રહી છે. ખાસ કરીને આપણે તેની વાત કરીએ તો સસ્ટેનેબિલિટી થીમ પર મેરેથોન યોજાવા જઈ રહી છે અને તેને જ લઈને અત્યારે અમારી સાથે અત્યારે ગ્રુપના મેમ્બર અત્યારે અમારી સાથે જોડાયા છે. ખાસ કરીને વાત કરીએ તો ગ્રુપના જે મેમ્બર છે, ફર્સ્ટ રનર આપણે વાત કરીએ, ફ્રન્ટ રનર, તો કૃપા અને વૈદિક, આપનું સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં. તો સાથે જ કમિટી મેમ્બર પત્રિકેશ ઝા અને ઇન્વેન્ટરી મેનેજર આદિત્ય જોડાયા છે અમારી સાથે, તો સ્વાગત છે આપનું. તો અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનની, તો જણાવશો કે સસ્ટેનેબિલિટી થીમ શું છે, આ અમારા દર્શક મિત્રોને જણાવશો?
सो, जो ये सस्टेबल सस्टेनेबिलिटी जो थीम है और हमारा जो ये इलेवेंथ एडिशन का टैग लाइन है, Run the Green Mile.
જી
So ये जो चीज़ है, ये इन्हीं चीज़ों को रिलेटेड है कि जो हमारी हर कैटेगरी में जो अलग अलग रनर, अलग अलग कैटेगरी जो रनर्स हैं, ये जितनी भी माइल्स रन करें, जितना भी किलोमीटर कैटेगरी रन कर रहे हैं, उन चीज़ों में ये बता रहे हैं कि ये पूरा पूरा पॉल्यूशन फ्री एंड सस्टेनेबल है।
જી જી
हम लोग किसी भी तरीके से पॉल्यूशन को प्रमोट नहीं करते। Health should be the priority and जो हमारा मॉर्निंग टाइम रहता है, जिसमें हम इसका रनिंग को रखते हैं, तो morning time is the best time to run.
जी जी
इन चीज़ों को रिलेटेड है।
जी, आप बताओगे कि आप कमेटी मेंबर हो, तो अब तक कितने पार्टिसिपेंट्स ने मतलब ऑलमोस्ट रजिस्ट्रेशन कर दिया है, क्या है?
जी।
क्योंकि लास्ट ईयर का अगर हम देखें तो सेवेंटी फाइव थाउजेंड अराउंड उन मतलब मेंबरशिप मेंबर थे इतने, पर इस बार अगर हम सोचें तो मतलब वन लाख अराउंड पार्टिसिपेंट्स हो गए, इतना कुछ है?
जी बिल्कुल, जैसे इस वक्त स्टिल जो हमारा एक काउंट एक आ चुका है, जो एक tentative count, not the confirmed count, वो भी वन लाख टेन थाउजेंड के ऊपर का है and this is the confirmed count.
जी
और इसके ऊपर भी अभी और एडिशनल काउंट हो सकते हैं if the requirement goes कि हमें रजिस्ट्रेशन और चाहिए।
जी
एंड ये this this is the confirmation count of one lakh ten thousand plus and इसमें हर एक कैटेगरीज एडेड है, सारी कैटेगरीज को रिलेटेड।
ji જી, તમે જણાવશો કે કમિટીના મેમ્બર છો તો અને ખાસ કરીને સ્કૂલના રજિસ્ટ્રેશન કરો છો, ટીચર્સ છે કે કોઈ પણ સ્ટુડન્ટ્સ છે, તો કેવો છે રિસ્પોન્સ એમનો?
એકચ્યુઅલી આ વખતે સ્કૂલ સ્ટાફ બહુ જ એક્સાઇટેડ છે.
જી
સામેથી રજિસ્ટ્રેશન્સ આવ્યા છે અને કુલ મિલાઈને સ્કૂલ્સ, બધા school, one seventy around schools participate કરે છે, not only Vadodara but Bharuch and Bapod and એ સાઈડથી બી.
G
So nearly seventy to eighty thousand plus registrations already આવી ગયા છે, so we are so excited to have them.
જી બિલકુલ. તમે જણાવશો કે તમે પણ ઓલમોસ્ટ એ જ કરો છો રજિસ્ટ્રેશન એનું, તો ટીચર્સનું કેવું છે રિસ્પોન્સ? કેમ કે સ્ટુડન્ટ્સનું તો હોય જ છે એ બધામાં એક્સાઇટમેન્ટ, પણ જે ટીચર્સ છે, પ્રિન્સિપલ, સ્કૂલના જે સ્ટાફ છે, એમનું કેવો રિસ્પોન્સ છે?
સો બેસિકલી અમારા જે સ્કૂલના રજિસ્ટ્રેશન્સ આવે છે એ બે પાર્ટમાં હોય છે. એક હોય છે જે ચૌદ વર્ષથી ઉપરના બાળકો હોય તેમના માટે અને એક હોય છે ચૌદ વર્ષથી નાના બાળકો માટે. જે ચૌદ વર્ષથી મોટા બાળકો છે એ એઝ અ રનર પાર્ટ લે છે અને જે નાના પાર્ટ છે એ સ્ટેજ ઉપર પરફોર્મન્સ આપે છે, ભારતની વિવિધ કલાઓ, કલ્ચરને દર્શાવે છે.
જી
તો બેસિકલી ટીચર્સ બહુ એક્સાઇટેડ હોય છે, કારણ કે જ્યારે રનર્સ રૂટ ઉપર ભાગતા હોય છે ત્યારે એમને બહુ મોટિવેશન આપે છે. જે નાના બાળકો પરફોર્મન્સ આપે છે એમને બહુ મોટિવેટ કરે છે, તો ટીચર્સને બી ઉત્સાહ આવે છે કે અમે પાર્ટિસિપેટ કરીએ, અમારા બાળકો સ્ટેજ પર આવે, એમને એમનો કોન્ફિડન્સ બિલ્ડ થાય, મોટિવેશન મળે એમને.
જી જી બિલકુલ, ચીયર કરે.
હા,
ને કેટલા વર્ષથી આમાં આ ફિલ્ડમાં છો, કેવી રીતથી હોય છે, જણાવશો?
હું છેલ્લા બે વર્ષથી એઝ અ ફ્રન્ટ રનર કામ કરી રહ્યો છું અને આ વખતે હું સ્કૂલ ને કોલેજીસના રજિસ્ટ્રેશન સંભાળું છું. એની સાથે સાથે જે એંસીથી નેવું હજાર લોકો આવે છે, અત્યારે તો એક લાખ ઉપર કાઉન્ટ જતો રહ્યો છે, એમના બીબ્સ આવે છે જે અહીંયા દોડ લગાવીને દોડે છે, તે બીબ્સનું સોર્ટિંગ બી હું સંભાળી રહ્યો છું.
જી જી આપ જણાવશો, આપ ઇન્વેન્ટરી મેનેજર છો તો શું રોલ છે આ મેરેથોનમાં?
તો જેટલી પણ કીટ પેકિંગ થાય છે, ફ્લેગ્સ છે કે જેટલો પણ સામાન છે રિલેટેડ ટુ મેરેથોન, એ સ્ટોરમાં અમે સ્ટોર કરીએ છીએ. અને જ્યારે જે પણ કોઈ એમઓસી છે કે ક્યાં પણ જરૂર પડે એ સામાનની, તો એ સામાનને પ્રોવાઈડ કરીએ છીએ.
જી, તમે જણાવશો તમારો રોલ શું છે?
सो हूँ मैं लास्ट पाँच साल से एसोसिएटेड हूँ मैराथन के साथ में। ये मेरा सिक्स्थ एडिशन है।
જી જી બિલકુલ.
इस बार मैं मेंबर ऑफ कमेटी हूँ मैराथन को रिलेटेड और मेरे अंडर और मेरे साथ में और तीन जन हैं, इनके अंडर में जो पूरा किट पैक हो गए सारे पार्टिसिपेंट्स के, उनके किट्स पैकिंग सब हम चार जनों के अंडर आ रहे होंगे।
जी बिल्कुल। आपके पाँच साल, आप बोला कि आपने पाँच साल इसमें दिए हैं, तो वो एक्सपीरियंस कैसा रहा आपका?
जी, ये जो लास्ट पाँच साल मैंने दिया मैराथन के साथ में मैंने रहा हूँ, तो ये एक्सपीरियंस तो बहुत अच्छा है। साथ ही साथ एक तरीके से बहुत कुछ सीखने को भी मिलता है। एक मेंटल और फिज़िकल डेवलपमेंट भी फील होता है खुद के साथ में, because ये पूरा टाइम रहता है, इसमें आप हर बहुत तरीके फिज़िकल चीज़ें भी करते हो, आपको बहुत तरह के मेंटल चीज़ से भी गुजरना पड़ता है।
जी
साथ ही साथ आपकी जो, जैसे मैंने कहा मेंटल स्किल्स को लेकर के, तो आपका मैनेजमेंट स्किल भी डेवलप होता है, आपका टैक्टिकल स्किल्स भी डेवलप होता है, आपका मैनेजमेंट जो रहेगा कि आप किसी चीज़ को किस तरह से मैनेज करोगे, वो चीज़ें सब चीज़ें आपकी डेवलप होती हैं इन चीज़ों में लेके। तो ये पाँच साल में और ये मेरे सिक्स्थ एडिशन में मैंने बहुत कुछ सीखा है इस चीज़ों को रिलेटेड।
जी जी बिल्कुल। और इसमें जैसे हम देखते हैं कि इंडिया से तो होते ही है, बाकी बाहर से भी आते हैं, मतलब इंटरनेशनली सब आते हैं, तो उनका कैसा रिस्पॉन्स होता है, उनको मतलब कैसा एनकरेज आप वहाँ से करते हैं?
जी। सो जो इंटरनेशनल रनर्स आते हैं और साथ ही साथ मैं ऐड ऑन करूँगी जो नेशनल प्रोफेशनल रनर्स हैं जो बाहर जाते हैं और घूम रनिंग करने के लिए, प्रोफेशनल मैराथन रनर जिनको हम इस कैटेगरी में बोलते हैं, तो वो सब भी बहुत ज़्यादा एक्साइटेड रहते हैं।
जी
हमारा जैसे ये एडिशन ख़त्म होता है और इसके बाद जब हम नया अपने नेक्स्ट एडिशन के लिए प्रिपरेशन स्टार्ट करते हैं, प्रोमोज लॉन्च करना शुरू करते हैं, तो उनका रिस्पॉन्स ऑटोमेटिकली सामने से आना शुरू हो जाता है कि कब से है और प्रिपरेशंस किसके अकॉर्डिंग है, रजिस्ट्रेशन किस अकॉर्डिंग स्टार्ट होनी है, इन चीज़ों के रिलेटेड वो भी सामने से बहुत एक्साइटेड रहते हैं।
जी जी
एंड उन सभी का रिस्पॉन्स भी आ, बहुत हाईली पॉजिटिव, हाईली मोटिवेटेड रहता है।
जी बिल्कुल। और हम देखते हैं कि जगह ऐसी रखी है कि हेरिटेज जो बिल्डिंग है हमारी Vadodara की, वो भी सब देख सके, उसके बारे में भी सब जान सके। तो वहाँ से भी जो यहाँ के तो है इंडिया के, पर बाहर के जो होते हैं रनर, उनको उनको कैसा फील होता है? आपने कभी ऐसा मतलब?
जो इन चीज़ों जो हेरिटेज आप बता रहे हैं पार्ट जो हमारा हर साल से जगह रहा है, नवलखी ग्राउंड में हम जिस तरह से स्टार्ट करते हैं, तो वो जगह ही ऐसी है कि उससे बेस्ट जगह कोई हो नहीं सकती, because it is the most open area.
जी जी
साथ में हमारे पास हेरिटेज एरिया भी है एंड जो भी प्रोफेशनल इंटरनेशनल रनर्स आते हैं, जब वो कंप्लीट करके अपना रनिंग कंप्लीट करके आते हैं, अपने कट ऑफ टाइम में कंप्लीट करके आते हैं, तो उनके पास जब उनको अप्रिसिएशन होता है तो सबसे बेस्ट चीज़ उनको सबसे पहले देखने मिलती है वो हमारे Vadodara की ब्यूटी ही देखने को मिलती है, जो उस जगह की हेरिटेज साइट है।
जी જી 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 બિલકુલ. તમે જણાવશો કે આપણે અત્યારે ફિટનેસને લઈને જોતા હોય છે કે ફિટનેસને લઈને બહુ જ કોન્શિયસ હોય છે અને ખાસ કરીને જે યંગસ્ટર્સ છે, તો અને તમે તો સ્કૂલનું રજિસ્ટ્રેશન કરો છો, જે પણ રનર હોય છે એમનામાં શું એમનો રિસ્પોન્સ એમનો કેવો હોય છે કે ફિટનેસને લઈને કેટલા અવેર છે?
હા, આ વખતે તો ખાસા અવેર છે, હું કહી શકું છું, કેમ કે એ પોતે એ પોતે પોતાના બેનર્સ લઈને આવે છે સ્કૂલ્સના, અને અમારા ત્યાં ઝુંબા સેશન્સ હોય છે ટુ એ કરવા કે તમે આવો, વધારેમાં વધારે નંબરમાં આવો અને પાર્ટિસિપેટ કરો. રૂટના વચ્ચે બી ઘણા બધા ઝુંબા સેશન્સ હોય છે, એમને મોટિવેટ કરવા કે તમને મજા આવે, બોર ના થઈએ તમે, ફન રન છે, ફન રન તરીકે લો, સવારમાં તમને બહુ જ મોટિવેશન મળશે અને હેલ્થ બી બહુ સારી રહેશે.
ઓકે, અને સ્પેશિયલ મેસેજ પણ બેનર સાથે ફરતા હોય છે, ત્યાંથી નીકળતા હોય છે.
હા, પોતાના સ્કૂલ્સના હોય છે, તો ઘણું મજા આવે છે.
જી જી બિલકુલ. જી, તમે જણાવશો કે તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો? અત્યારે બે વર્ષ કમ્પ્લીટ I think થઈ ગયા છે, તો બે વર્ષમાં કેવું રહ્યું અને આ વર્ષે શું લાગી રહ્યું છે કે કેવું રહેશે?
છેલ્લા બે વર્ષમાં તો ઘણું બધું શીખવા મળ્યું છે. Vadodara મેરેથોન હવે એક અમારા માટે એક અલગ ફેમિલી, એક્સટેન્ડેડ ફેમિલી જેવું બની ગયું છે. જ્યાં જેમ કે અત્યારથી અમારું કીટ પેકિંગ સ્ટાર્ટ થઈ ગયું છે, તો સવારના આઠ વાગ્યાથી સાંજે છ સાત વાગ્યા સુધી અમે ઓફિસ પર જ હોઈએ છીએ. કીટ પેકિંગ ચાલે, એના પછી કીટ એક્સપો ચાલશે, તો એક એક્સટેન્ડેડ ફેમિલી બની ગયું છે. ઘણા બધા નવા મિત્ર મળ્યા છે, ઘણું બધું શીખવા મળ્યું છે, લીડરશીપ ક્વોલિટીઝ ડેવલપ થઈ છે.
અને સાથે સાથે ઓન ગ્રાઉન્ડ જોઈએ તો સ્કૂલમાંથી બી ઘણા બધા છોકરા આવે, સ્કૂલ જ નહીં, કોલેજીસમાંથી આવે છે, વૃદ્ધ લોકો બી એંસી સાઠ પાસઠ વર્ષના લોકો આવે છે, તો એ લોકો બી બહુ ઉત્સાહમાં હોય છે કે અમે ભાગીશું અને you know બધું કમ્પ્લીટ કરીશું, હેરિટેજ સાઇટ હેરિટેજ આવશે, હેરિટેજ પ્લેસીસ જોવા મળશે, તેમને ઘણું બધું શીખવા મળે છે, જોવા મળે છે અને માણવા મળે છે. એક તહેવાર જેવું થઈ જાય છે અમારા માટે.
જી, તો આ રજિસ્ટ્રેશનનું શું છે પ્રોસેસ કે અત્યાર સુધી તો I think પૂરું થઈ ગયું છે, તો ઘણા બધા એવા લોકો હશે કે જે અપસેટ થઈને પાછા જતા હશે કે જેમને હજી સુધી રજિસ્ટ્રેશન નથી કરાવ્યું, તો હવે કોઈ હોપ છે કે રજિસ્ટ્રેશન ઓપન થઈ શકે છે?
હમ રજિસ્ટ્રેશન્સ ઓપન થાય એવી તો લાઈક અમારા જે સોશિયલ હેન્ડલ છે એના પર જ તમને ખબર પડી શકશે, અગર ઇન કેસ ફ્યુચરમાં થાય છે તો.
જી જી, એટલે ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયું છે અને કહી શકાય કે વધારે પડતું તો યંગસ્ટર્સ આમાં પાર્ટિસિપેટ કરતા હશે, જો કે મોટી એજમાં પણ અત્યારે તો પાર્ટિસિપેટ કરે છે આમાં અને દોડતા હોય છે.
હા, કમ્પ્લીટ થઈ ગયું. હા, ચોક્કસ.
એવું નથી કે ફૂલ મેરેથોન, હાફ મેરેથોન, કેમ કે અત્યારે તો કિલોમીટર વાઇઝ પણ કરવામાં આવ્યું છે ડિવાઈડ, તો એ પ્રમાણે કરતા હશે.
હમ
પરંતુ અત્યારે સ્કૂલમાં જે છે તો એમાં કેવી રીતથી છે, વધારે પડતું કઈ મેરેથોનમાં છે એ બધા પાર્ટિસિપેટ કરેલું?
સ્કૂલના વધારે જણ, જે અમારું ફાઇવ કિલોમીટરમાં બી બે કેટેગરી છે, ટાઈમ રન ને ફન રન. તો સ્કૂલના જે લોકો છે એ વધારે ફન રન તરફ જાય છે. ફન રન બેસિકલી જે આપણું you know Sursagar થઈને અંદર રૂટમાં આવે છે, જ્યાં વધારે હેરિટેજ સાઇટ્સ હોય છે, તો સ્કૂલના છોકરાઓ અને ટીચર્સ ફન રનમાં વધારે પાર્ટિસિપેટ કરે છે.
ઓકે, તમે જણાવશો કે લાસ્ટ અમારા જે વ્યુઅર્સ છે શું મેસેજ આપવા માંગશો?
વ્યુઅર્સને મેસેજ આપવા માંગીશ કે જેટલા બી યંગસ્ટર છે એ લોકો હેલ્થ કોન્શિયસ હોય છે આજના આ ફાસ્ટ રનિંગ વર્લ્ડમાં, તો વધારેમાં વધારે દોડે અને યુથ સાથે જોડાય.
જી બિલકુલ. તો જેમ કે આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી એમને ફ્લેગ ઓફ કરવાના છે અને એમને ટી શર્ટ પણ એમને કર્યું છે, તો શું કહેશું તેને લઈને કે એ સમયે કેવો હતો લોકોનો જે ઉત્સાહ હતો, એ સમયે પણ લોકો ભેગા થયા હશે?
લગભગ લાખ લોકો, એક લાખ લોકો ગ્રાઉન્ડ ઉપર ઉપસ્થિત હોય છે અને બધાના ઉત્સાહ સાથે હર્ષ સંઘવી જે ગૃહમંત્રી છે જે ફ્લેગ ઓફ કરે છે તે બહુ ઉત્સાહ સાથે આવે છે અને એ પણ દોડે છે બધા રનર્સ સાથે, તો લોકો પણ એટલા ઉત્સાહમાં આવી જાય છે.
જી બિલકુલ. તો વડોદરા ઇન્ટરનેશનલ જે મેરેથોન યોજાવા જ રહી છે, દેશના જ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય જે રનર છે, પ્રોફેશનલ પણ કહી શકાય કે પ્રોફેશનલ દોડવીરો પણ આમાં ભાગ લેતા હોય છે. તો દસ એડિશન પૂરા થઈ ગયા છે અને આ ઇલેવન્થ એડિશન હવે યોજાવા જઈ રહ્યું છે. તમામ લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે. જેમ કે અત્યારે અમારી સાથે ઉપસ્થિત છે આ તમામ જે ટીમ છે તેમના દ્વારા પણ સ્કૂલના જે રજિસ્ટ્રેશન છે, કહેવામાં આવી રહ્યું છે સ્કૂલના રજિસ્ટ્રેશન પણ પૂરા કરવામાં આવ્યા છે અને લોકો ખૂબ જ ફાસ્ટ, આપણે કહી શકાય કે તેઓ પોતાની ફિટનેસને લઈને ખૂબ જ ઉત્સાહ હોય છે તેમનામાં કે ફિટનેસ તેઓ સારી રીતે રાખી શકે. અને અત્યારની જનરેશન તો આપણે જોતા જ હોય છે કે ખૂબ જ એક કોન્શિયસ હોય છે પોતાની ફિટનેસને લઈને. તો આપ સૌ પણ આજે વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન છે તેમાં જોડાઓ. આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. કેમેરામેન નિખિલ સાથે હું છું આપની સાથે નમ્રતા મહિડા, સ્પાર્ક ટુડે ન્યૂઝ.